કેટલાક નેતાઓની રાજકીય જમીન ખસકી ગઈ છે કેટલાક નેતાઓનું રાજકીય અસ્તિત્વ ટકાવવા માટે પોતાના રાજકીય ફાયદા માટે રાજકીય એજન્ડાઓ માટે આવી બયાનબાજી કરી રહ્યા છે સરદાર સાહેબ સામે કોઈ આવી બયાનબાજી કરવી એનો મતલબ કે સૂર્ય સામે ધૂળ ઉડાડવા બરાબર છે સરદાર સાહેબ કોઈક સમાજના કોઈ ગુજરાતના નેતા નહોતા પણ આ દેશ અને દુનિયાના એવા સપૂત છે કે જેણે દેશ અને દુનિયાને એક નવી રાહ આપી છે કે જ્યાં પણ અન્યાય થતો હોય જ્યાં પણ અન્ય અત્યાચાર થતો હોય એની સામે અવાજ ઉઠાવો એક લોખંડની પુરુષ તરીકે મજબૂત ઇરાદા સાથે આ દેશને એકને અખંડિત બનાવ્યો અને એ સરદાર સાહેબ સામે બોલવાની જે જરૂરત કરે છે એવા નેતાઓને પણ કહેવું છે કે કદાચ મહારાષ્ટ્રમાં પોતાની રાજનીતિ ચમકાવવા માટે આવી બયાનબાજી કરતા હોય તો અટકી જજો અને ગુજરાતની જનતા અને ગુજરાતની ધરતી પર ક્યારે આવી ગુસ્તાકી થશે તો એનો જડબે સલાક જવાબ મળશે